ભાવનગર શહેરના જ્વેલ સર્કલથી બોર તળાવ જવાના મુખ્ય રોડનું કામ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યું છે, જેમાં રોડનું ખોદકામ કરી જેમનું તેમ છોડી દેવાતા વાહન ચાલકો હેરાન પરેશાન. હવે ચોમાસાને ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, તેવામાં આ રોડનું ખોદકામ કરી જેમનું તેમ મૂકી દેવાતા આસપાસના રહીશો સહિત રાહદારીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. બે થી ત્રણ વાર તો અકસ્માતની ઘટના પણ બની ગઈ છે, ત્યારે તાકીદે આ રોડનું કામ પૂર્ણ થાય તેવી માંગ થઈ છે.
ખ્યાલ જ હશે કે આ અઢાર મીટર ડીપી રોડ છે, એમાં જે અનધિકૃત દબાણો હતા એ હમણાં તાજેતરમાં દૂર કરવામાં આવ્યા છે અને આ રોડને આપણે મેટલિંગ શરૂઆતમાં મેટલિંગ કરી અને કરવાનું છે, એનું કામ શરૂ હતું. પણ જે અન્ય યુટિલિટી હોય, પાણી, વીજળી, ટેલિકોમ, ડ્રેનેજ, એ એનું કોઈ નુકસાન ન જાય અથવા તો એનું કોઈ આયોજન કરવું પડે એ કરવાનું છે. અને ચોમાસા પહેલાં અને ખોદ્યું હોય ત્યાં મેટલિંગ થઈ જશે અને ચોમાસામાં મેટલિંગના કામ તો શરૂ રહી શકે, એટલે કોઈને લોકોને અગવડતા ન પડે, ખાડા ખુલ્લા ન રહે, એ રીતે કરવાનું આયોજન છે.
કોર્પોરેશન દ્વારા અને સરકાર દ્વારા તાત્કાલિક આ ટીપી રોડ કાઢવા માટેનું ડિમોલેશન કર્યું છે. ચોર્યાસી મકાનનું ડિમોલેશન કરી નાખ્યું, તાત્કાલિક કર્યું છે, કારણ કે કોઈને સામાન કાઢવા નહોતો દીધો, બહુ ફાસ્ટ. ત્યારે સરકારે એમ કહેતી હતી કે અમારે રોડ તાત્કાલિક બનાવવો છે. આજ આ પાડી દીધું એને આજથી દસ પંદર દિવસ થયા છે અને ચાર દિવસ આ કામ ખોદી અને અત્યારે કામ અત્યારે હાલ પૂરતું બંધ કરી દીધું છે. હાલ હવે ચોમાસું આપણી માથે આવી રહ્યું છે અને ચોમાસાની સિઝનમાં રોડ એટલો ખોદીને વ્યાઈ ગયા છે, અત્યારે કોઈ અહીંયા આવતું નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી કે તાત્કાલિક આ રોડનું કામ પૂર્ણ કરે, જેથી કરી અને રાહદારીઓને તકલીફ ન પડે.
ડિમોલેશન સ્પીડથી કરવામાં આવ્યું હતું એ પ્રમાણે અત્યારે રોડ જોતા કહી શકું કે ભાઈ રોડનો ખાડો કરી નાખ્યો છે, પણ એની પછી આગળ કાર્યવાહી કાંઈ કરી નથી અને ખાડો એમનામ રહેવા દીધો છે અને ઘણા સમયથી એમનામ પડ્યો છે. હવે આમાં દરરોજના ગમે વૃદ્ધ કોઈ માજી કે કોઈ કાકા જો બે ગાડી ક્રોસ થવા જશે તો એ સાઈડમાં ઘણીવાર ઉતરી જતા હોય છે, પડી જતા હોય છે. પણ ભવિષ્યમાં જો કોઈ મોટું દુર્ઘટના ન થાય એની પહેલાં જો આ રોડનું કમ્પ્લીટ કામ કરી નાખવામાં આવે તો વધારે સારું છે અને પબ્લિક માટે પણ સારું છે.
હાલ ચોમાસાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તેવામાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બોર તળાવથી લઈ અને જ્વેલ સર્કલ સુધીનો આ મુખ્ય માર્ગ બનાવવાની કામગીરી તો કરવામાં આવી રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એટલે કે એક માસ પૂર્વે પણ આ જે રોડ છે તે રોડને ખોદી ને જેમનો તેમ છે તેમ છોડી દેવામાં આવ્યો છે. હાલની સ્થિતિની વાત કરીએ તો અત્યારે હાલ મોટી સંખ્યામાં અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે અત્યારે ચોક્કસથી અહીંયા હેરાન પરેશાન થતા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે અગાઉ જે પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની જે કામગીરી કરવામાં આવી ત્યારબાદ આ જે મુખ્ય માર્ગ છે તેને પહોળો કરવાની કામગીરી સાથે અહીંયા ખોદાણ કામ કરવામાં આવ્યું, ત્યારબાદ આ રોડ છે તે રોડને જેમનો તેમ છે તે છોડી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે હાલ અત્યારે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા ચોક્કસથી કરવો પડશે. કેમ કે ચોમાસું હવે નજીક છે, તેવામાં વરસાદ કદાચ આવે તો તેને લઈને અહીંયા જે મોટી ઘટના છે તે અહીંયા સર્જાઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે અથવા તો જે રાહદારીઓ છે તે રાહદારીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડશે. મહાનગરપાલિકા તંત્ર વહેલામાં વહેલી તકે આ રોડને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ અહીંના જે સ્થાનિકો છે તેમજ રાહદારીઓ છે તેમાં ઉઠવા પામી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.